આજે અષાઢી બીજના દિવસે અમદાવાદ સહિત અનેક શહેરમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી રહી છે, જેમાં દિયોદર શહેરમાં પણ આ વખતે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યા હતા. જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં જય રણછોડ, માખણ ચોર, હરે કૃષ્ણના નાદથી ભક્તોએ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આજે શ્રી ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા દિયોદરમાં નીકળી હતી. ભગવાન નગર ચર્ચાએ નીકળ્યા હતા. દિયોદર આશાપુરા સોસાયટીથી દિયોદર શહેરના વિવિધ વિસ્તારમાં ફરી હતી, જેમાં રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. દિયોદર શહેરના વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આશાપુરા સોસાયટીથી નીકળેલી રથયાત્રામાં દરેક જ્ઞાતિના દરેક વર્ગના લોકો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા અને ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રજીના દર્શન તેમજ આરતી કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી હતી. દિયોદર નગરના માર્ગ ઉપર જય રણછોડ, માખણ ચોર, હરે કૃષ્ણના નાદથી દિયોદર શહેર ગુંજી ઉઠ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા આશાપુરા સોસાયટીથી નીકળી જૈન દેરાસર, શિવ મંદિર ત્રણ રસ્તા, જૂના bus stand, Banas bank, railway bridge, Adarsh high school, rest house, Shihori ચાર રસ્તા, ગાયત્રી સોસાયટીનો માર્ગ, ટેકરા પાસે હનુમાનજી મંદિર, સોનપુરા મેડિકલ પાસેના રસ્તાથી ફરી આશાપુરા સોસાયટીમાં પરત ફરી હતી. આ ભવ્ય રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જ્યાં ભગવાન જગન્નાથ રથયાત્રામાં નગરજનોએ પ્રસાદનો લાભ પણ લીધો હતો.
કૃષ્ણ કૃપા મૂર્તિ અમારા ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીની કૃપાથી આજે આ જગન્નાથ રથયાત્રા બીજી આખી દિયોદરમાં આ બીજી રથયાત્રા કાઢવામાં આવેલી છે. આ આ રથયાત્રા દિયોદરના અનેક વિસ્તારોમાંથી પસાર થઈને પસાર થઈ રહી છે. આશાપુરા સોસાયટીમાંથી એની શરૂઆત થઈ હતી અને ફરીથી આશાપુરા સોસાયટીમાં જઈને એનું સમાપન કરવામાં આવશે. દિયોદરની ધર્મપ્રેમી જનતા આનો લાભ લઈ રહી છે. લોકો રથ ખેંચી રહ્યા છે, ભગવાનનું નામ સાંભળી રહ્યા છે, પ્રસાદનું ગ્રહણ કરી છે અને જગન્નાથજીનો રથ ખેંચી રહ્યા છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ રથમાં આરૂઢ થયેલા જગન્નાથજીના દર્શન કરે છે એ આ ભવસાગરમાં જે જન્મ મરણના ચક્રમાંથી છૂટી જાય છે. મેં દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે જો કોઈ આ લાઈવ જોઈ રહેલું હોય તો જ્યાં રથયાત્રા છે ત્યાં આવીને પહોંચી જાય અને રથ ખેંચે અને એનો લાભ લે, જગન્નાથજીના દર્શન કરે, ભગવાનનું નામ સાંભળે, હરે કૃષ્ણ મહામંત્ર સાંભળે અને પ્રસાદનો લાભ લે.
જગન્નાથ ભારતભરની અંદર જગ- જગન્નાથપુરીમાં પણ રથયાત્રા નીકળેલી છે. એવી જ રીતે ગુજરાતમાં અમદાવાદમાં પણ નીકળે છે અને એવી જ રીતે આ બીજા વર્ષે સતત બીજા વર્ષે દિયોદરમાં પણ જગ- રથયાત્રાનું પ્રસ્થાન થઈ રહ્યું છે અને આજે રથયાત્રા નગરચર્યામાં ભગ- ભગવાન શ્રી જગન્નાથ આજે નગરચર્યા માટે નીકળ્યા છે અને ભગવાન ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને સૌને સુખી રાખે અને ભારતનું વિશ્વભરમાં નામ ગુંજે એવી હું આજે રથયાત્રા નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે અમારા દિયોદર ભારત વિકાસ પરિષદ દ્વારા રથયાત્રામાં જે નગરજનો જોડાયેલા છે એમને શુદ્ધ જળ, મિનરલ વોટરની પણ સેવા આજે અમે નિરંતર પૂરી પાડી રહ્યા છીએ અને સાથે સાથે હું સૌને આ ન- રથયાત્રાની અંદર જોડાવા અપીલ કરું છું અને આવી રથયાત્રા દર વર્ષે નીકળે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.